America થી પરત મોકલ્યા છે એમના પ્રત્યે મારી સહાનુભૂતિ છે. એના સહાનુભૂતિ એટલા માટે છે કે આપણા ગુજરાતીઓ એ વર્ષોથી ત્યાં વસતા હોય, કદાચ મંજૂરી સિવાય ગયા હોય, પણ બાકીના બધા જ અમેરિકન કાયદાનું ત્યાં પાલન કરે છે. ત્યાં શાંતિથી પોતાનો વ્યવસાય કે પોતાની જોબ કે પોતાનો નાનો મોટો સ્ટોર ચલાવે છે અને અમેરિકન કાયદાને માન આપી અને એ લોકો ત્યાં રહે છે. પરંતુ કમનસીબે એમને પકડીને ભારતમાં પરત મોકલવામાં આવ્યા છે. એટલે બધાને આપણા ગુજરાતીઓ છે, બધા ગુજરાતમાં પણ જે વિસ્તારના છે એ બધા જુદા જુદા વિસ્તારના છે, એ બધા આપણા યુવાનો છે, વર્ષોથી ત્યાં વસે છે, મહેનત કરે છે, પરિશ્રમ કરે છે અને ત્યાં કમાઈ એમના પરિવારનું સારી રીતે ગુજરાન કર્યા પછી જે આવક વધે એ એમના વતનમાં ગામની અંદર એમના માતા પિતાને મોકલી આપે છે, એમના પરિવારને મોકલી આપે છે અને એ આવકમાંથી એમનો પરિવાર પણ ચાલે છે. એમના બહેનો કે ભાઈઓ હોય અહીંયા તો એ અભ્યાસ પણ કરતા હોય તો એમની ફી વગેરે પણ ભરાય છે. એટલે આ બધા જ આપણા માટે આપણા ગુજરાતીઓ તરીકે એમને પાછા મોકલ્યા એટલે મને દુઃખ થયું, એટલે મેં એમના પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી છે. નથી જતા અહીંયા બધાના ધંધો, રોજગાર, નોકરી પૂરતા પ્રમાણમાં દરેકની લાયકાત પ્રમાણે ઉપલબ્ધ થાય જ છે. પણ પોતાના સગાવાલા રહેતા હોય, પોતાના મિત્રો America ગયા હોય, એ લોકો બોલાવતા હોય, એ લોકો ત્યાં સેટલ કરતા હોય, ત્યાં આગળ નોકરી ધંધાની વ્યવસ્થા કરી આપતા હોય તો સ્વાભાવિક છે કે એક પરિવાર ત્યાં ગયો હોય અને એના એક બે પરિવારજનો અહીંયા બાકી હોય તો એ લોકો પણ ત્યાં જતા હોય છે. એટલે કોઈ દેખાદેખીથી જાય છે એવું ના મનાય કે અહીંયા ગુજરાતમાં કંઈ નોકરી ધંધા નથી માટે જાય છે એવું પણ માનવાનું કોઈ કારણ નથી. ગુજરાતમાં નોકરી ધંધા, વ્યવસાય, વેપારની બધી જ તકો હોવા છતાં બધા પોતપોતાના સગાવાલા મિત્રો, કુટુંબીજનો વર્ષોથી સેટલ થયા હોય તો એમની સાથે રહેવા માટે ત્યાં જાય અને ત્યાં રહીને નોકરી ધંધો વ્યવસાય કરે છે અને સારું કમાય છે અને એ કમાણીમાંથી પોતાના વિસ્તારને, પોતાના ગામને, આપણા ગુજરાત રાજ્યને પણ. બાંગ્લાદેશનો પ્રશ્ન જુદો છે, આ પ્રશ્ન જુદો છે. બાંગ્લાદેશમાં આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા ઘણા સમયથી ત્યાંની સરકાર બદલાયા પછી ત્યાં જે કટ્ટરવાદીઓની સરકાર આવી, પાકિસ્તાન તરફી સરકાર આવી, એના કારણે બાંગ્લાદેશમાં અત્યારે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, હિન્દુ મંદિરો ઉપર અત્યારે હુમલા થઈ રહ્યા છે અને ઇસ્કોન જેવા એક મોટી સંસ્થાના સાધુ સંતો ઉપર પણ હુમલા થાય છે. ભારતીયો હિન્દુઓ ત્યાં સુરક્ષિત નથી એવું વાતાવરણ થયું છે. આખી દુનિયાની સરકારોએ બાંગ્લાદેશના આ જે કોમવાદી વલણ છે મુસ્લિમોનું, એને વખોડી કાઢ્યું છે. અને એ વખતે આવી પરિસ્થિતિમાં લાખો બંગલાદેશીઓ જ્યારે ભારતમાં ગેરકાયદેસર વસ્યા છે, એક બાજુ બંગલાદેશના ત્યાંના લોકો આપણા નિર્દોષ હિન્દુઓ ઉપર અત્યાચાર કરતા હોય, આપણા મંદિરો ઉપર એ નુકસાનકારક પ્રવૃત્તિ કરીને તોડફોડ કરતા હોય, અને એ જ બંગલાદેશના મુસ્લિમો અહીંયા ગેરકાયદેસર રીતે વસતા હોય, એ એ પ્રકારના છે. જ્યારે આપણા જે ગુજરાતીઓ કે ભારતીયો America માં છે, એ America ને કોઈ નુકસાન નથી કરતા, ત્યાં કોઈ કોઈ જાતની તોફાની કે ગેરકાયદેસર પ્રવૃત્તિ નથી કરતા, શાંતિથી રહે છે. એટલે બંગલાદેશની પ્રવૃત્તિ જુદી છે, America ની આપણા ગુજરાતીઓની શાંતિથી રહેવાની, દૂધમાં સાકર ભળી જાય એ રીતે ભળી ગયા છે, એની સાથે કોઈ સરખામણી કરવાની કોઈ જરૂર.
America में चुनाव चलता है और वहां जाके कहते हैं अब की बार ट्रंप सरकार। और फिर क्या हुआ? आज दो सौ बीस इंडियंस को वहां से निकाल के वापस भेजा, सबसे ज्यादा उसमें मेरे गुजराती है। जाइए, आ गई आपकी सरकार, बचा लो उसको, रख दो वहां पे। अरे मेरा हिंदू धर्म तो वो है सर कि चींटी काटती है ना हमें, उसे खाना जाके परोसो, वो मेरा हिंदू धर्म है, उसे मुझे फक्र है। मेरा हिंदू धर्म वो है, वो कहता है वसुधैव कुटुंबकम। मेरा हिंदू धर्म वो है, वो कहता है आत्मा अमर है। आज आत्मा अगर मरेगी तो किसी और के घर में पैदा होगी। और इसी वजह से पूरी दुनिया में जहां हिंदू गया, जैसे दूध में चीनी मिलती है, मिल गया। कभी दुनिया में हिंदू को कभी दिक्कत नहीं आई थी, पर जब से राजनीति के लिए हिंदू मजहब के सही अर्थ को छोड़ के नया अर्थ निकाला, जियो और मार डालो, मेरे धर्म का मतलब था जियो और जीने दो, yes. जियो और मार दो आया। और उसके बाद जहां जहां भी बाहर हिंदू रहता है वहां दिक्कत होती है। लाल आंख दिखाओ ना जाके, जाओ पास के कंट्री में जहां पे मेरा मंदिर टूटता है, मेरे हिंदू पे अत्याचार होता है, जाइए छत्तीस का सीना लेके, छप्पन का सीना लेके बचा लीजिए उसको। आपकी राजनीति की वजह से वहां हिंदू दिक्कत में है, इसको समझना चाहिए। मैं आ, मैं आखिर मेरी मिनट बची है, उसमें एक बात जरूर कहूंगा सर, दिल से भावना होनी चाहिए। गांधी जी गरीब के बेटे नहीं थे, उसके पिता के पास हवेली थी, सबसे बड़े अफसर थे वो नवाब के जूनागढ़ के। गांधी जी खुद बैरिस्टर थे, सूट बूट पहनते थे और जिंदगी भर मौज कर सकते थे। उसने कभी नहीं कहा मैं गरीब का बेटा हूं, पर जब देखा कि मेरे देश की आजादी की जरूरत है तो सूट बूट छोड़ के धोती पहन के आ गए और आधी धोती पहन के इस देश को आजादी दिलाई। उसको गरीब का बेटा नहीं था। आज कोई कहता है मैं गरीब का बेटा हूं और दस लाख का सूट पहन के बड़े इंडस्ट्रियलिस्ट के सिर्फ सेवा करता है तो उससे भला नहीं होगा। कहां पैदा हुए वो जरूरी नहीं है, आपके मन की मंशा क्या है, देशवासी को उससे फर्क पड़ता है। और उसी की मैं उम्मीद जरूर करता हूं।
कैसी कैसी बातें होती है सर. जब जम्मू कश्मीर में जाते हैं देश के गृह मंत्री कहते हैं सरकार बना दो हमारी, ईद और मुहर्रम पे मुफ्त में गैस सिलेंडर देंगे. अरे भैया, गुजरात में तो कब से बनाए हुए हैं, दे दो रामनवमी पे, दे दो जन्माष्टमी पे मुफ्त का सिलेंडर, वहां क्यों नहीं देते हो भाई? क्या हमें जरूरत नहीं है? दूसरा कहता है तो कि रेवड़ी बांट रहे हो.